સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રી મન્નારાયણ. હું આચાર્ય આપ સૌના મંગળની કામના કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો અને આનંદમાં હશો. ઠાકુરજી પાસે મારી આ જ પ્રાર્થના છે. સજ્જનો, આજની વિડીયો, આજનો કાર્યક્રમ ખૂબ જ ખાસ છે તે તમામ દર્શકો માટે, તમામ લોકો માટે જેમની ધનુરાશિ છે. આજની વિડીયો ધનુરાશિવાળો માટે એટલા માટે પણ ખૂબ જ ખાસ છે, કારણ કે આજની વિડીયોમાં આપણે ફેબ્રુઆરીમાં થનારા ખૂબ મોટા ગ્રહ પરિવર્તન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે ધનુરાશિવાળો માટે ખાસ કરીને ખૂબ મોટી મુખ્ય ભૂમિકા ભજવવાનો છે ભાગ્ય પરિવર્તનને લઈને, અને ખાસ કરીને ભાગ્યમાં ખૂબ મોટો ફેરફાર જોવા મળશે ધનુરાશિવાળોને. તો કયા પ્રકારનું ચેન્જિંગ અને કયા પ્રકારનું પરિવર્તન તેમના માટે રહેવાનું છે ફેબ્રુઆરીની શરૂઆતથી જ, આવો જાણીએ આ વિડીયોના માધ્યમથી. સૌથી પહેલાં તમારો ચાર્ટ આગળ મુકાયેલો છે ધનુરાશિ, અને સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે કયો ગ્રહ કયા ભાવમાં બેઠો છે અને તે તમને ખાસ કરીને કયા ફળ આપવાવાળા છે. તો સૌથી પહેલાં ધનુરાશિ જુઓ. 4 ફેબ્રુઆરીએ બુધનું રાશિ પરિવર્તન થશે, જે ખાસ કરીને તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ શુભકામનાઓ લઈને આવી રહ્યું છે, જેમાં બુધ તમારી કુંડળીના ખાસ કરીને બીજા ઘરથી નીકળીને કુંડળીના ત્રીજા ઘરમાં પ્રવેશ કરશે. આ સાથે સાથે બીજું રાશિ પરિવર્તન થશે શુક્રદેવનું. 6 ફેબ્રુઆરીએ શુક્ર પોતાનું રાશિ પરિવર્તન કરશે, તે કુંડળીના બીજા ઘરથી નીકળીને કુંડળીના થર્ડ હાઉસમાં આવશે. ત્રીજું પરિવર્તન થશે સૂર્યદેવનું. ગ્રહોના રાજા સૂર્ય પોતાનું રાશિ પરિવર્તન કરશે 13 ફેબ્રુઆરીએ, તે તમારી કુંડળીના બીજા ઘરથી નીકળીને ત્રીજા ઘરમાં પ્રવેશ કરશે. ત્રણ ગ્રહ એક સાથે એક યુતિમાં. અને ચોથું, સેનાપતિ મંગળ 23 ફેબ્રુઆરીએ પોતાનું રાશિ પરિવર્તન કરશે, તે તમારી કુંડળીના સેકન્ડ હાઉસથી નીકળીને થર્ડ હાઉસમાં આવી જશે. આ ચાર ગ્રહ મુખ્ય રૂપે રાજયોગ બનાવનાર છે ધનુ રાશિવાળો માટે. હવે આવો જાણીએ આમાંથી મળનારા લાભ. જુઓ, જેમ જ 4 ફેબ્રુઆરીએ બુધ પોતાનું રાશિ પરિવર્તન કરશે અને તમારા ત્રીજા ઘરમાં આવશે, તો ખાસ કરીને તમારી વાણી દ્વારા બધા કાર્યો સિદ્ધ થતા દેખાશે. ક્યાંક ને ક્યાંક ધનને લઈને ખૂબ મોટી મુખ્ય ભૂમિકા તમારા જીવનમાં બનવાની છે. ખાસ કરીને ધન સંબંધિત અને બિઝનેસમાં કોઈ પણ પ્રકારનો લોસ જો તમારા જીવનમાં ચાલી રહ્યો હતો, વ્યાપારમાં કોઈ પણ પ્રકારની હાનિ ચાલી રહી હતી, તો તમે જોશો કે તમે ખૂબ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, ઉર્જાથી ભરપૂર રહેશો અને ક્યાંક ને ક્યાંક બધા કાર્યો તમારી વાણી દ્વારા સંપન્ન કરતા દેખાશો. એટલે કે ધન પ્રાપ્તિના ખૂબ જ સારા યોગ તમારા માટે નિર્મિત થઈ રહ્યા છે. આ સાથે સાથે બીજો શુક્રદેવ. શુક્રદેવ પણ 6 તારીખે 6 ફેબ્રુઆરીએ જ્યારે તે ભાવમાં આવશે ત્યારે બુધ અને શુક્ર મળી લક્ષ્મી યોગનું નિર્માણ કરશે. એવો વ્યક્તિ જે ઐશ્વર્યવાન હોય છે, લક્ષ્મીનો ભોગ કરે છે, એટલે કે તેને લક્ષ્મી પ્રાપ્ત થાય છે, પરંતુ તેના સાથે સાથે ઐશ્વર્ય પણ પ્રાપ્ત થાય છે, એટલે કે તેની ખ્યાતિ, ઉચ્ચ માન સન્માન અને પદ તેને પ્રાપ્ત થાય છે. ક્યાંક ને ક્યાંક કર્મભૂમિમાં તેને પ્રમોશન મળે છે. હવે તે બિઝનેસમાં હોય કે તમારી કર્મભૂમિ નોકરીમાં, તમે પ્રાઇવેટ જોબ કરતા હો કે ગવર્મેન્ટ જોબ કરતા હો, ક્યાંક ને ક્યાંક તેમાં ઉચ્ચ પદ મળવાની ખૂબ સારી સંભાવનાઓ તમારા માટે બની જાય છે.
આ સાથે સાથે સૂર્ય પણ 13 તારીખે કુંડળીના ત્રીજા ઘરમાં પ્રવેશ કરશે. આ સાથે સાથે સૂર્ય બુધાદિત્ય યોગનું પણ નિર્માણ થશે.
સૂર્ય બુધ આદિત્ય યોગ રાજનીતિના ક્ષેત્રમાં જે કામ કરી રહ્યા છે તેમના માટે બને છે. રાજનીતિના ક્ષેત્રમાં કોઈ ઊંચું પદ મળવું સ્વાભાવિક રીતે આ યોગ બનાવે છે. એવો વ્યક્તિ રાજનીતિના ક્ષેત્રમાં લીડરશીપમાં ખૂબ સારું નામ બનાવે છે, ખૂબ જ સારું માન સન્માન પ્રાપ્ત કરે છે. સાથે સાથે ખાસ કરીને અહીં એક મુખ્ય ભૂમિકા એ ભજવાય છે કે સૂર્ય રાજ્યના કર્મના પ્રતીક પણ છે અને ખાસ કરીને કર્મભૂમિના સ્વામી જે છે તે બુધ છે. તો ખાસ કરીને આર્કિટેક્ચર, બીટેક અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ અથવા પછી કોઈપણ પ્રકારનું હોટેલ મેનેજમેન્ટનું કામ હોય તેનાથી સંબંધિત ખૂબ જ સારા અને સુંદર યોગોનું નિર્માણ થાય છે, જે તેમાં ખાસ કરીને પ્રોફિટ અને બેનિફિટ તેમના માટે રહેવાનો છે. આ સાથે સાથે સેનાપતિ મંગળ તો ખાસ કરીને અહીં કોઈ સારું પદ અને જમીન પ્રોપર્ટીનો લાભ ખાસ કરીને કરાવે છે. આ વિશેષ યોગ મંગળની સ્થિતિથી અને સૂર્ય તથા બુધની યુતિથી ખાસ કરીને શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરાવે છે. એવો વ્યક્તિ જો કોર્ટ કેસ વગેરે ચાલી રહ્યા હોય તો તેમાં વિજયશ્રી તેના હાથમાં આવે છે. આ રીતે આ વિશેષ રીતે મુખ્ય ભૂમિકા ભજવે છે. હવે સૌથી મહત્વપૂર્ણ વિષય અહીં એ જાણવાનો છે કે આ ચારેય ગ્રહ કુંડળીના ત્રીજા ઘરમાં આવશે અને અહીંથી કુંડળીના નવમ ભાવને પોતાની પૂર્ણ સપ્તમ દૃષ્ટિથી જોશે. નવમ ભાવ કુંડળીનો એવો ભાવ છે જેને આપણે ભાગ્યનું સ્થાન કહીએ છીએ, ભાગ્યસ્થાન. જીવનમાં મહેનત ખૂબ થઈ રહી હોય છે, પરંતુ જો તેમાં ભાગ્યનો સાથ ન હોય તો ક્યાંક ને ક્યાંક વ્યક્તિ અસફળ રહે છે. પરિશ્રમ કરતો રહે છે પરંતુ તેના હાથમાં કંઈ નથી આવતું, સફળતા મળતી નથી. પરંતુ જ્યારે આ ચારેય ગ્રહો જોઈ રહ્યા છે ત્યારે ખાસ કરીને ભાગ્ય વૃદ્ધિ માટે ખૂબ જ સારો યોગ ધનુ રાશિવાળાઓના જીવનમાં બની રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અચાનક એકદમ યુ ટર્ન લેશે પોતાની લાઈફમાં અને એકદમ મુનાફો જેને કહે છે ભાગ્ય પરિવર્તન સાથે આગળ વધતા દેખાશે, સફળતાની ખૂબ જ નજીક પહોંચતા દેખાશે ક્યાંક ને ક્યાંક. અને ખાસ કરીને આ વાત તમે લખી લો કે ધનુ રાશિવાળાઓ માટે ભાગ્ય પરિવર્તન માટે અહીં ખૂબ જ સુંદર યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. હવે ખાસ કરીને જેમની પણ ધનુ રાશિની કુંડળી બની છે તેઓ પોતાની કુંડળી કાઢો અને આ ચાર વાતો જે હું કહી રહ્યો છું તે ચાર વાતો તમે નોટ કરી લો અથવા તમારી કુંડળીમાં જોઈ લો કે આ ચાર દોષ તમારી કુંડળીમાં તો નથી બનતા, કારણ કે આ દોષોના કારણે પણ જીવનમાં અકારણ સંકટ અને સંઘર્ષ ઉત્પન્ન થાય છે. પછી વ્યક્તિ વિચારે છે કે હું મહેનત કરી રહ્યો છું પરંતુ મને તેના મુજબ બેનિફિટ અથવા સફળતા કેમ નથી મળતી? સૌથી પહેલી વાત, સૌથી પહેલો દોષ તમે તમારી કુંડળીમાં જુઓ, તમારી કુંડળીમાં ગુરુ અને રાહુ એક સાથે તો નથી બેઠા, કારણ કે તેને ગુરુ ચંડાલ દોષ કહે છે. બીજું તમે જુઓ કે તમારી કુંડળીમાં સૂર્ય અને રાહુ એક સાથે તો નથી બેઠા, કારણ કે તેને સૂર્યગ્રહણ દોષ કહે છે. ત્રીજું તમે જુઓ તમારી કુંડળીમાં ચંદ્રમા અને રાહુ એક સાથે તો નથી બેઠા, કારણ કે તેને ચંદ્રગ્રહણ દોષ કહે છે. અને ચોથું, જ્યારે તમારી કુંડળીમાં રાહુ કેતુની એક બાજુ બધા ગ્રહો વિદ્યમાન થઈ જાય છે ત્યારે તેને પૂર્ણ કાલસર્પ યોગ કહેવામાં આવે છે. તેમાં સૂર્ય રાહુ, સૂર્ય કેતુ બંને જ યોગ્ય નથી. ગુરુ રાહુ, ગુરુ કેતુ તેનો પણ ઉપાય કરાવવો પડે છે. ચંદ્રમા રાહુ, ચંદ્રમા કેતુ બંનેનો ઉપાય કરાવવો પડે છે. તો ખાસ કરીને ધ્યાન રાખજો કે બંને પરિસ્થિતિમાં તેમનું પૂજન વિધિ વિધાનથી કરાવવું અત્યંત આવશ્યક બને છે. ખાસ કરીને એક વાત હું કહેવા માંગુ છું કે ધનુ રાશિ પર શનિની ઢૈયા પણ ચાલી રહી છે, તો ખાસ કરીને બે ઉપાય જરૂર તમને ફોલો કરવાના છે તમારા સ્વાસ્થ્યને લઈને અને ખાસ કરીને તમારા ભાગ્યને સારું બનાવવા માટે, સ્થિર લક્ષ્મી માટે. પહેલો ઉપાય, દરરોજ ભગવાન શિવને જળ અર્પણ કરો, તેમનો રુદ્રાભિષેક કરો. જો શક્ય હોય તો સોમવારે દૂધ, દહીં, મધ, ઘી, ખાંડ, પંચામૃતથી ભગવાન શિવને સ્નાન કરાવો.
બીજું, તમારી રાશિના સ્વામી દેવ ગુરુ બૃહસ્પતિ બને છે, તો ગુરુવારના દિવસે ગાયને લીલું ચારો, ગાયને રોટલી આપો અને કોઈ સંત, કોઈ બ્રાહ્મણ, કોઈ ફકીર, કોઈ સાધુ અથવા કોઈ નિર્ધન વ્યક્તિ મળે તો તેને ભોજન અવશ્ય કરાવો અને ભગવાન નારાયણની પૂજા કરો. તેમને ગુરુવારના દિવસે પીળું પુષ્પ અવશ્ય અર્પણ કરવું જોઈએ. તો આશા રાખું છું કે મારી વાત તમને સમજમાં આવી હશે. ત્યાં સુધી માટે મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રાધે.